હતી હાલ નથી એ નિખાલસતાના કારણે આપણને વિશ્વ આદિવાસી દિવસ તરીકે સંયુક્ત રાષ્ટ્ર આખી દુનિયાના બધા દેશો ભેગા થઈ આપણને આ દિવસ આપ્યો હતો મે કીધું એમ કે પહેલા હતો એ નિખાલસતા હતી ન્યાય કરવાની આપણામાં ક્ષમતા હતી આજે નથી કેમ નથી આજે રાજકીય આગેવાનો બેસેલા છે સામાજિક આગેવાનો બેસેલા છે ને સર્વ સમાજ ભેેલો છે આગેવાન કોઈ મોટો નથી એ રાજકીય હોય સામાજિક હોય કે આ વિજય રાઠવા હોય સૌથી મોટો એ સમાજ છે કારણ કે આજે વિજય રાઠવાને પણ જે નામને પ્રેમ મળ્યો એ આપનારા તમે લોકો છો તમે જ ના હોત તો આ વિજય રાઠવાની કોઈ કિંમત હોત નહીં તો સૌથી મોટો સમાજ છે અને સમાજથી મોટું કોઈ નથી એ રાજકીય આગેવાન યાદ રાખે સામાજિક આગેવાનને યાદ રાખે પણ આજે આ વાત એટલા માટે કરવામાં આવે છે કારણ કે વર્ષો જૂની આપણી જે પરંપરા હતી પંચની પરંપરા આજે અહીંયા ગાડી પંચ જ બેહેલી છે વર્ષો જૂની જ્યારે આ બધા પાઘડી હકીકત તો કે તો આદિવાસી આ બધા ડાહલા છે ને પાઘડી છે બાકી આપણે બધા ભણી બેહેલા આદિવાસીઓ છે સર્ટિફિકેટ વાળા આદિવાસીઓ છે બીજો આપણી અંદર આદિવાસીત રહેલી નથી આદિવાસી ઓળખાતો તો એની ની આદિવાસીત માટે આદિવાસીત કોને કહેવાય આદિવાસીત એટલે ભૂળાપણું નિખાલસપણું ન્યાય કામ કરવા વાળો કોઈનું ખોટું નહી છે કોઈનું ખરાબ નહી છે એ આપણી આદિવાસી થતી વર્ષો પહેલા જ્યારે પંચો બેંતી કોઈ નિરાકરણ કરવા માટે બેસતી ત્યારે પંચની અંદર આપણો બાળક પણ ખોટું હોય તો પણ તેને પંચમાં કબૂલીને જે તે દંડ પંચ નક્કી કરે આપી દેતા હતો આજે છે આજે નહીં ઘણા બધા કિસ્સાઓ મેં દેખેલા છે જે કિસ્સાઓની અંદર તમે જોતા હશો કે આપણો બાળક ખોટું હોય છતાં પણ આપણે આપણો બાળક મુખ્ય છે અને ખોટી રીતે આપણો દાવાના નિકાલો થઈ રહ્યા છે

સરપંચો હોય રાજકીય આગેવાનો હોય બધા લોકોને જ્યારે આવી પંચો બેહે હું કોઈનો વિરોધ નથી કરતો પણ જે ખામી છે આજે સમાજ ભેગો થયો છે તો હારું તો પછી બોલીએ પહેલા ખામી પર કામ કરવાની જરૂર છે કેમ કેમ કે જેમ જેમ ખામી આપણે આપણી ઓળખીશું એમ એમ ખામીઓ પર કામ કરીશું તો સમાજની અંદર તેનો સારો સંદેશો જશે અને સકારાત્મકતા આવશે અને સમાજ આગળ વધશે આજે આપણે પંચો બે હે પંચો ની અંદર ખોટાનું નું હાચું થાય ને હાચા ખોટું થાય એની અંદર મેં બી જવાબદાર રાજકીય આગેવાનો બી જવાબદાર સામાજિક આગેવાનો બી જવાબદાર ને તમે બધા બી જવાબદાર તો આપણે આજે ખાલી હું નાચવા કૂદવા માટે ભેગા થવાનું આપણે જ્યાં સુધી ન્યાય ના કરી શકતા હોય ન્યાય કરવા વાળી આદિવાસીત થતી આદિવાસીત આજે આપણી અંદર રહેલી નથી આ ભોળાપણું આપણે ગુમાવી દીધું સત્યના માર્ગે ચાલવાનું આપણે ગુમાવી દીધું અને સત્યના માર્ગ છોડ્યા આપણે આજે માત્રને માત્ર નામ ના આદિવાસી રહેલા છે એનો પરિબળ તમે જોવા જાવ તો આપણી અંદર રહેલો અહંકાર ઊભો થઈ ગયો કે ભાઈ હું કરું એ સાચું ભાઈ તું કરે એ સાચું નહીં સમાજના પંચમાં બેહીને જે નક્કી થાય એ સાચું કરે એ જ સાચું બીજી બધી જે વાત થાય કે ભાઈ આ સાચું પેલું ખોટું એ વાત યોગ્ય નથી આ વાત સમાજે જાણવાની જરૂર છે ને સમજવાની સમજવાની જરૂર છે આજે ત્રણ વર્ષમાં તમે જોયું હશે કે આદિવાસી યુવા સમિતિ ઊભી થઈ ઘણા બધા કામો કર્યા કામો કર્યા સમાજ માટે લડ્યા ક્યાંક અવરોધો ઊભા થયા ક્યાંક રાજકીય આગેવાનો જોડે આપણા ઘર્ષણો થયા રાજકીય આગેવાનો સાથે ઘર્ષણ થયા મે કીધું શેલ્યો એમ શેલ્યો કાગો કે વિદુ લુકકુ એમ પણ પણ જ્યારે વાત આવી કે ભાઈ સમાજને આપણે ભેગા કરીએ

આજે મારો અને તમારો વિખવાદ ને હું એમ કહું કે તમેને હું હોવો જોઈએ તો એ વાત ખોટી છે સમાજથી મોટું કોઈ નથી સમાજ સર્વોપરી રહેલો છે અને આ 3 વર્ષની અંદર જ્યારે આપણે લોકો ભેગા થયા એનો એક તમને દાખલો આપું આપણને કોઈ નથી બીક લાગતી નહીં આપણે કોઈ રાજકીય પાર્ટીમાં જોડાવાના નહીં એ આ નાકલી હોય કોંગ્રેસ હોય કે ભાજપ હોય પણ કાલોલનો ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણ એટલે આપણો પડ્યો એમ કે

કે વર્ષો સુધી એવું ચાલતું હતું હું કોઈનો વ્યક્તિગત વિરોધ નથી કરતો પણ એક રાજકીય પરિબળ અને એક સામાજિક પરિબળ અત્યાર સુધી રાજકીય પરિબળ એ મજબૂત હતું અને હું તો એમ કહું છું કે સમાજના આશીર્વાદથી મજબૂત રહો પણ પણ 3 વર્ષની લડાઈ જે આદિવાસી યુવા સમિતિની આગેવાની હું અને મહેન્દ્રભાઈએ કરી

પણ આ મારા જીવનનું આજે સામાજિક રીતે છેલ્લું પાસળ છે માય અને મહેન્દ્રભાઈ આજે સમાજની વચ્ચે આદિવાસી યુવા સમિતિમાંથી હોદ્દેદારો અમે જે છે હું સમિતિનો સંયોજક મને હોદ્દો આપવામાં આવ્યો તો ને મહેન્દ્રભાઈ સાથે ચર્ચા કરીને આ કહી રહ્યો છું કે મહેન્દ્રભાઈ આદિવાસી યુવા સમિતિના પ્રમુખ છે એ પ્રમુખ પરથી પણ આજ હું મહેન્દ્રભાઈ નથી હું સંયોજક તરીકે પણ નથી અહીંયાથી અમે માત્ર ને માત્ર આદિવાસી યુવા સમિતિના સામાન્ય કાર્યકર્તા હોઈશું

પણ તમે તમારા સોરાઓને કહેતા જજો કે રાજકારણ થી મોટું સમાજ છે સમાજ જ મોટું રહેવું જોઈએ રાજકારણ નહીં આજે અહીંયા ગાડી થી વાત કરી રાજકીય આગેવાનો બેલા છે તમે બધા મારા છો એમ ચૈતર વસાવા બીમારો છે આજે એ બાબતે હું અહીંયા ગાડી થી સ્પષ્ટ આપીને કહેવા માંગુ છું કે આદિવાસી યુવા સમિતિ જાતિ ચૈતર ભાઈ ને ઓળખીને ત્યાર થી આજ દિન ઘડી સુધી કાલ ઉઠીને ચૈતર ભાઈ છૂટે આમ આદમી મારે કોંગ્રેસ મારે ભાજપ મારે એ અમારો વિષય નથી પણ જે માણસ આદિવાસી સમાજનો કોઈ નેતા જયારે ચૈતરભાઈ વસાવા હાલ જેવા કામ કરે છે એવા કામ જેને પણ કરતા હશે એને વ્યક્તિગત રીતે વિજય જેવાનું ખુલ્લું સમર્થન હશે છે અને રહેશે વધારે આજે વાત લાંબી નહીં કરવી કારણ કે તમે બધા બે થાકી ગયેલા છો અને થાકી ગયેલા છો ને પબ્લિક હજુ આવે છે અમુક ને પાણી હોય પૂરું થઈ ગયું એટલે આજે વધારે વાત લાંબી નહીં કરવી પણ મેં તમને બધાને મારા સમિતિના છોકરાઓ છે એમને કે કાલે હું ના ના હોય સમિતિની આગેવાનીમાં પણ તમે જે તમારી લડાઈ ગ્રામ્ય લેવલે ચાલુ રાખેલી હોય કે તાલુકા લેવલે ચાલુ રાખેલી હોય એ તાલુકા લેવલે કે ગ્રામ્ય લેવલે તમે તમારી રીતે લડતા રહેજો એવું કઈ જરૂર નથી કે ભાઈ વિજય રાઠવા નથી

એને જે રીતે લો એનો મારો કોઈ વાંધો નથી પણ હું કહું છું વિનમ્રતાની સાથે બીજી વાત આજે સમાજ આટલો મોટો ભેગો થયેલો છે તમે લોકો કે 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 ભાઈ કોઈ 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 ભાજપ કોંગ્રેસ આમ આદમી તમારી પડે તમે પાર્ટીને સમર્થન કરો છો પાર્ટી દેખીને વિરોધ કરો અમે દેખેલા છે હું તો એથી જાહેર વાળો માણસ છું કે ભાજપનો નો આંધળો સમર્થન કરવા વાળા બી દેખેલા છે આમ આદમીને ને બી આંધળું સમર્થન કરતા દેખેલો

આજે 3 વર્ષમાં મે કામ કર્યું તો મને નામ મળ્યું ઈજ્જત મળી પણ એ મારો ભાઈબન ચૂપચાપ સમાજનો કામ કરતો રહ્યો એને કોઈ દિવસ નામની પ્રતિષ્ઠા નથી મળી કામની નથી મળી કે ભાઈ મને જસ મળે કે મને કઈક મળે આજ સુધી એ મહેન્દ્રએ નઈ લીધું તો મહેન્દ્ર આટ લગીન તને હામે કદા કીધું એક ના કીધું એ હામે તને ગાળો આલેલી છે બરાબર પણ આજે આખા સમાજ હામે કહું કે તું મારો ખરો મિત્રને આખી જિંદગી તું મારો પ્રમુખ રહીશ અને તારો ખૂબ ખૂબ આભાર તમારા નેતા પકડવા હોય મહેન્દ્ર મારો ભાઈબંધ છે ને અમે બીજા ત્રણ એક જણા છે અમે કોસેક જણા કે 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 કરતા હી ને અમે પાંચ જણા જે પણ નિર્ણય લઈએ જોડે લઈએ છે તો મહેન્દ્ર નો ભી નિર્ણય લીધો છે હું તો ચૂંટણી નથી લડવાનો પણ મહેન્દ્ર ને ભી હું નહીં લડાવું પણ તમારે તમારો નેતા શોધવો હોય તો મહેન્દ્ર જેવો નેતા હોવો જોઈએ જે છે ને ખાવાનું છોડી નાવાનું છોડી પોલીસ સ્ટેશન ની બહાર ઊભો હોય તમારા જેવા લોકો માટે મદદ એ ઊભો રહેલો હોય તમારો નેતા એવો હોવો જોઈએ જે ગ્રાઉન્ડ ઉપર કામ કરતો હોવો જોઈએ ભાષણો કામ કરે એવો નેતા તમારો ના હોવો જોઈએ તમારો નેતા એવો હોવો જોઈએ કે તમને કઈક તકલીફ પડે તો તમે બોલાવવા ના જાવ એ પહેલા આવી જાય એનું નામ નેતા છે એવો નેતા જ્યારે હશે ત્યારે તમે રાજકીય રીતે આગળ વધી શકશો ત્યાં સુધી આ સમાજ રાજકીય રીતે આગળ નહીં વધી શકે નહીં વધી શકે અને નહીં વધી શકે આજે ચૈતરભાઈ છે આનંદભાઈ પટેલ છે આવા ઘણા બધા લોકો અને મેં તો ચોખ્ખું કહું મને તો મનસુખ વસાવા બી ગમે ગઈ કાલે રાતે જ એનો બીબીસી માં ઇન્ટરવ્યુ આવ્યો ચોખ્ખું કે મનરેગા મે થાઈટ સે કોપણ હા શું દે બોલે છે ભાઈઓ તો એવા નેતા હું પક્ષ પાર્ટી પર જતો નથી પણ તમે તમારા એવા નેતા પકડો જે તમારા જેવા ગરીબ અને આખા સમાજ ને ગરીબ જેવા લોકો માટે અવાજ ઉઠાવે એવો તમારો નેતા હોવો જોઈએ ઘણા બધા મુદ્દે અહીંયા ગાડી વાત થઈ રાજકીય ક્ષેત્રે વાત થઈ સરકારી યોજનાઓ વિશે વાત થઈ કેટલાક અન્યાય વિશે વાત થઈ ચોક્કસપણે તાલુકામાં ઘણી અન્યાય થઈ રહ્યા છે અન્યાયમાં આવી કે ભાઈ અન્યાય અન્યાય થાય તો જેની માટે થતી હોય સરપંચો લડે અમારે લડવાની જરૂર નથી ભાઈ કારણ કે તમે બી તમારા માટે જ છો અમારી માટે ગામ માટે નથી કોઈ કહેતું હોય કે સરપંચ ગામ માટે તો હું નથી માનતો બાકી તમે નમો નહીં બાકી અમારી જેવો હોય કે જેને નમવું ના હોય ને સૂટનું નહીં લડે

અને આ રીતે જયારે સમાજ ભેગો થયેલો હોય ત્યારના આપણા ભિલોડના નીરુબેન અમારા પાલ્લા ગામના છે એમને કીધું કે ભાઈ મહિલાઓની પણ ભાગીદારી હોવી જોઈએ ચોક્કસ બેન મહિલાઓની ભાગીદારી હોવી જોઈએ વર્ષો જૂની આપણી પરંપરા રહેલી છે કે ઘરની બહારનો સમાજ પુરુષ સાચવીએ તો ઘર છે ને એ મહિલાએ હાચવી કે એને ઘરમાં ખાવાનું હું બનાવવાનું હું નહીં એ મહિલા નક્કી કરતી હતી મહિલા જે બનાવે માર જેવા મોળની દાળ કદાચ ભાવે પણ ચૂપચાપ ખાઈ લેવી પડે એટલી સત્તા આદિવાસી સમાજમાં આપેલી પણ આજે ભણતરના નામે ને સુધરવાના નામે આપણે બધા બગડી ગયેલા છે બાકી આપણા સમાજમાં મહિલા સશક્તિકરણ જે આપણા ડાહલાઓના સમયે જે ચલણ ચાલતું હતું એ ચલણમાં દરેક લોકો જોડે ન્યાય થતો હતો પણ આપણે આજે ભણી ગણી અને ભૂલે પડેલા છે તમે ભણો ગણો ભણ્યા સિવાય કોઈ વિકલ્પ નથી રહેલો ભણ્યા સિવાય તમારું જીવનનો ઉદ્ધાર નહીં થાય હું પણ સ્વીકારું છું પણ એનો મતલબ એવો નથી થતો કે આપણે ભણી લીધું એટલે સુધરી જવાનું સુધરી જવાના નામે બગડેલા છે આપણે આપણે કે કે ભાઈ આદિવાસીઓ માટીના મેલા મતલબ મેલા ઉંગળતા ની તો ભાઈ સાચી વાત અમે નહીં ઉંગળતા કેમ નહીં ઉંગળતા તો તમે જોવા આવો અમારે ડુંગરિયાળ વિસ્તાર છે ભાઈ અમારે પાણીની તકલીફ છે આજે તો બોરો આવી ગયા તો કઈક થોડું ઘણું સારું છે બાકી પહેલા બોરો નતા કુએથી અમારે પાણી લાવવું પડતેલું એ બધી માથે માથાકૂટમાં અમે નતા પડતા એટલે હવા રૂટીન છે ને અમે જતા રહેતેલા અને ઉંગળતા નતા કહેવાનો મતલબ એવો છે કે આપણો સંઘર્ષ પહેલેથી રહેલો છે અને આગળ પણ રહેશે આદિવાસી સમાજનો પણ આદિવાસી સમાજ જીતી શકે છે જીતવા માટે તમારે કોઈ વસ્તુની જરૂર નથી હું મારા ત્રણ વર્ષના અનુભવથી કહું છું અને જો મારું તમે સૂત્ર પકડો તો હું તમને ગેરંટી મારીને કહું છું કે તમે કોઈ જગ્યાએ પાછા પડો નહીં તમારે બુદ્ધિથી મોટું થવાની જરૂર છે આપણા સમાજના સમજણ ઓછી છે તમે સાચું ખોટું પરખી શકતા નથી એટલા માટે તમે પાછળ છો એટલા માટે વડીલો એ બધું આવે એમની તો રિટાયરની ઉંમર થઈ ગઈ પણ યુવાઓને આદિવાસી યુવા સમિતિના છોકરાઓને હું કહેવા માંગીશ કે તમે તમારી બુદ્ધિને મજબૂત કરો તમારી સમજણને મજબૂત કરો અને જ્યારે તમારી સમજણ મજબૂત થશે ચોક્કસપણે તમારો વિજય થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી કારણ કે સત્ય શાશ્વત છે અને આ વિજય નિશ્ચિત છે હું કીધું એટલે ફાઇનલ અને હું જવાબદારી લઉં છું હું ગેરંટી આપું છું આ સાથે જ મારે અહીંયા ગાડીથી વાણીને વિરામ આપું છું ફરી એકવાર કહી દઉં કે આજથી આ અમારો છેલ્લો કાર્યક્રમ છે સામાજિક રીતે અમે અહીંયા ગાડીથી સામાજિક આગેવાનો હવે નથી અમે માત્ર ને માત્ર આદિવાસી યુવા સમિતિની અંદર હું અને મહેન્દ્રભાઈ અને વાંકોડનો મારો વિજય રાઠોડ કહેવા કહેવામાં આવે છે અજીત કોયાભાઈ અમે ત્રણ જણા આજથી સમિતિના આગેવાનો નથી કે કોઈ હોદ્દા ઉપર નથી માત્ર ને માત્ર અમે લોકો સામાન્ય કાર્યકર્તા છે અને હવે અહીંયાથી આપણી રેલી ચાલુ થાય તો આજે રક્ષાબંધન છે આદિવાસીનો નિયમ છે નડે એને હણે અને જે ના નડે એને લઈને ચાલે આજે રક્ષાબંધન ના લઈને ઘણી બધું ટ્રાફિક આજે બજાર ની અંદર હશે ને ઘણા બધા વેપારીઓ આપણી જેવા ગરીબ બાર સ્ટોલ નાખીને રક્ષાબંધન ની રાખડીઓ વેચે છે તો આપણે બજાર ની અંદર જઈએ ત્યારે કોઈને તકલીફ ના થાય એ રીતે શાંતિ થી આપણે બધા રેલી પૂરી કરવાની છે તમે બધા તમારો ખ્યાલ રાખજો રામ રામ અલવિદા